નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત સત્યવાર્તા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુદી શેરમાનું જંબુસર તાલુકામાં ઔદ્યોગિક કંપનીઓ દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા પર્યાવરણ અને જનજીવાણો ઉપર ગંભીર અસર પડી રહી છે ખેડૂતો તેમજ ગ્રામજનો અને પશુપાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે જંબુસર તાલુકામાં આવેલા સ્પોર્ટ પુનાવાલા કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે વધુ માહિતી પ્રતિનિધિ દ્વારા આ બાબતે તંત્ર કોઈ તકેદારી લેતી નથી શું તંત્રની આ બાબતે કોઈ જવાબદારી નથી જંબુસર તાલુકામાં ઔદ્યોગિક કંપનીઓ દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા પર્યાવરણ અને જનજીવાણો પર ગંભીર અસર પડી રહી છે ખેડૂતો તેમજ ગ્રામજનો અને પશુપાલકો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે જંબુસર તાલુકામાં આવેલા પુનાવાલા કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતા ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે જંબુસર તાલુકામાં સ્પોટ પુનાવાલા કંપની દ્વારા ફેલાવવામાં આવતું પ્રદૂષણ એ અત્યંત ચિંતાજનક વિષય છે ખેડૂતોના પાક અને જનતાના સ્વાસ્થ્ય સાથે થતા આ ચેડા વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જરૂરી છે રિપોર્ટ મલિક ગામનો રહેવાસી છું હાર્દિક ભરતભાઈ પટેલ અને ગામમાં સ્કોટ પુનાવાલી કંપની આવેલી છે એની બાજુમાં અમારું ખેતર આવેલું છે હવે આજથી વીસ દિવસ પહેલાં અમે અહીંયા આગળ અમારું ખેતરમાં પાણી નીકળતું હતું એ વરસાદી પાણી એ લોકો કહેતા હતા પણ વરસાદ તે ટાઈમે હતો નહીં એ છતાં એ લોકો કે વરસાદી પાણી છે અને એ પાણી અમારા ખેતરમાં ભરાઈ રહેતું હતું અને પાકને નુકસાન થયેલું છે અને બીજું કે અમે તે ટાઈમે કહેવાયા હતા તે વખતે કે તમારાથી થાય તે કલ્લો એવું કહેતા હતા પાણી તો નીકળશે જ એટલે અમે કલેક્ટર સાહેબને અરજી કરી હતી અને જીપીસીબીમાં અરજી કરી હતી તો જીપીસીપીવાળા અને કલેક નાયબ કલેક્ટર સાહેબને બધા આવ્યા હતા અહીંયા આગળ હમ સાહેબને બધા અહીં સ્થાનિક મુલાકાત કરી હતી સ્થળ મુલાકાત કરીને જોયું હતું બધું એમને નજરે ખબર હતી કે આ બધું નુકસાન કંપની દ્વારા થયેલ છે અને એ અરજીનો બી આ દિન લગીને અમને કોઈ એવો કોઈ જવાબ મળ્યો નથી કે જે ખેડૂતને સંતોષકારક હોય અને અમને બી અત્યારે એવું લાગે છે કે જવાબ નહીં મળ્યો તો આ કંપનીને કોઈ એવા કોઈક સાહેબની છત્ર છાયા હશે જેથી ખેડૂતોનો કોઈ વિચાર કોઈ ગવર્મેન્ટ અધિકારીને આવતો નથી અને આજે વરસાદને જયે એક મહિના ઉપર થઈ ગયું છે અને આજે બી ફરી એ કંપનીએ પાછું એસટી પાણી કાઢ્યું છે હવે આજે બી અમે આ રીતનું કહેવા જઈશું તો શું આ લોકો એવું છે કે આ બી વરસાદી પાણી છે અને અમારે આનો અને નિકાલ મળવો જોઈએ અને આજે કોઈ એવું વરસાદ જેવું બી લાગતું નથી કારણ કે આજે બારમા મહિનાની એકવીસ તારીખ થઈ છે અને વરસાદને જે બી એક મહિનો થઈ ગયેલો છે બરાબર અમે ઉપર વાત કરવા જઈએ છીએ અંદર ત્યારે અમારી ઉપર ફરિયાદી થાય છે અમારે પોલીસ સ્ટેશનના ધક્કા ચાલુ થઈ જાય છે અંદર એવા લોકો અમારે આવવા દેતા નથી પાણી બી ચાલુ કન્ટિન્યુ રહેતું હોય છે તો અમારે પાક કેવી રીતે લેવો માટે અમારા લોકોને આ કોઈ કોઈ ગવર્મેન્ટ અધિકારી થકી કે કોઈ આનો નિકાલ મળે એ બાબતે અમારી નમ્ર વિનંતી છે ભાઈ પટેલ છે હું ગામ અણખીનો રહેવાસી છું મારું ખેતર બાજુમાં આવેલું છે આજે સવારે મારા મિત્ર આ ખે જેમનું આ ખેતર છે સવારે પાંચ વાગે આવતા આ સ્પોટ ઉનાવાળા કંપનીએ પાણી બહાર કાઢેલ છે જે અમે લોકો રજૂઆત કરવા ગેટ પર જઈએ છીએ તો અમારી પર પોલીસ કેસ કરવામાં આવે છે જેના જામીન અમે આવતીકાલે લીધા છે કંપની ગઈકાલે લીધા છે જે કંપનીએ ખેડૂતો પર આ રીતે દબાણ કરીને અમને દબાવવા માગે છે અને અમને અમે આગળ નાયબ કલેક્ટરને બધાને રજૂઆત કરી છે વાળા પણ આવેલા હતા પણ એ લોકોએ એવું કહ્યું છે કે આ વરસાદી પાણી છે જો વરસાદી પાણી પહેલાં હતું તો અમને કંઈ નહીં પણ અત્યારે ક્યાં વરસાદ પડે છે અને જે પાણી કાઢ્યું છે હવે વરસાદની સાથે સાથે પણ એ લોકોએ આ પાણી કાઢ્યું જ હશે એવી અમને શંકા છે અને અત્યારે આ સાબિત થઈ ગયું છે કે એ લોકોએ પાણી કાઢવાનું ચાલું જ રાખેલ છે

રૂબરૂમ અમે જઈતા અને બધા એક પેલા બહારના એક બે સેબોએ આયેલા બે ગાડીઓ લઈને જીપીસી જીપીસી પી વાળાની ભાઈ આવેલા પાણી હોટે કે લીધું તું કશું એક્શન લીધી નહીં અમારી આ પાણી નીકળવાથી આપની ખેતીમાં કેટલું નુકસાન થાય આશરે બે લાખ રૂપિયાની ઉપરનું નુકસાન જાય બધા વર્ષની અંદર બારે બાર મહિના પાણી કંપની છોડે છે તમારે આ વારે ઘડી આઈટે પાણી છોડે ચોમાહા મે છોડે ને આ ઉનાળો આવ્યો આ શિયાળામાં પાણી છોડે આ જો ને આજે આ કાળી હોમ 5 વાગે આઈ તો હું અહીંયા આ તો પાણી નહી રે 5 વાગે એ કંપની તમારે ભાઈ કોઈ પરવાનગી લીધી લે ખાલી કે અમે તમારા ખેતરમાં પાણી છોડી કોઈ પરવાનગી નહી લીધી અમાર ખેતરમાં વગર પરવાનગી તમાર ખેતરમાં પાણી છોડે છે વગર કોણ મારું નામ રાકેશભાઈ અરવિંદભાઈ પટેલ છે હું અણખી ગામનો રહેવાસી છું અમે અહીંયા અમારા ગામમાં શોટ પૂનાવાલા કંપની આવેલી છે જે વરસાદની સિઝનમાં તો પાણી કાઢ્યું જ છે પણ અત્યારે વરસાદ ગયા પછી પણ પાણી કાઢે છે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ખેડૂતો ઉપર પોલીસ કેસ કરીને ખેડૂતનો અવાજ દબાવવાની કોશિશ કરે છે એક ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે તો આ જગતના તાતને આ લોકો દબાવશે તો ખેડૂત જશે ક્યાં તો અમારી વારંવાર રજૂઆતો થાય છે તો સરકારી અધિકારીઓ આવે છે પણ એનું કોઈ નિરાકરણ થતું નથી આ જાડી ચામડીના કોઈ સરકારી અધિકારીનો અમની ઉપર હદ હોય ને એવું લાગે છે અમને તો વહેલી તો ક્યાંનો નિકાલ નહીં આવે તો અમે ગાંધીજી આ માર્ગે આંદોલન કરીશું